બજારના વેપારીઓ, સરપંચ અને સામાજિક અગ્રણીઓ સાથે મિટિંગ યોજી હતી. છીપવાડ ગરનાળા પર ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી હતી. સમગ્ર મામલે મુખ્યમંત્રી અને નાણામંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. 40થી વધુ ગામના લોકોને ચોમાસા દરમિયાન ગરનાળો બંધ રહેવાના કારણે 8થી 10 કિલોમીટરનો ચકરાવો ફરવો પડી રહ્યો છે. આગામી દિવસોમાં બ્રિજ બને તો આ તમામ ગામના લોકોને રાહત રહેશે. વલસાડના છીપવાડ દાણા બજાર ખાતે આવેલા છીપવાડ ગરનાળા ઉપર બ્રિજ બનાવવાની માંગ ઉઠી છે. આ ગરનાળા ખાતે સામાજિક અગ્રણી, સરપંચો અને દાણા બજારના વેપારીઓ વચ્ચે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારમાં બ્રિજ બનાવવાને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. વેપારી સહિત તમામ લોકોએ આ વિસ્તારમાં બ્રિજ બનવાથી ઘણો ફાયદો થાય તેવું જણાવ્યું હતું. સાથે જ ચોમાસા દરમિયાન 40 ગામના 1 લાખથી વધુ લોકોને વલસાડ શહેરમાં પ્રવેશવા માટે 8થી 10 કિલોમીટરનો જે ચકરાવો પડે છે તેમાંથી મુક્તિ મળશે તેવું પણ જણાવ્યું હતું.
અત્યારે તો સરકાર બધી જ જગ્યાએ ઓવરબ્રિજ બનાવે છે, કોઈ જગ્યાએ એવી નથી. બધી રેલવે ફાટક પરથી બી ઓવરબ્રિજ બધે બની ગયા છે. ને અમારા અનાજ બજારમાં અત્યારે એટલી બધી તકલીફ છે. એક તો આજે સ્મશાન ભૂમિવાળો રોડ છે તે બી પાછો બનવાનો છે અને તેના લીધે હવે ખેરગામ જવાવાળાને બી તકલીફ પડવાની છે. તો એક છીપવાડમાં એક આખો ઓવરબ્રિજ જો બનાવવામાં આવે, કારણ કે ઘણી વેહિકલ આવે છે, છીપવાડમાં પાણી પણ ઘણું ભરાય છે અને મોટી મોટી ગાડી આવે ને ઓવરબ્રિજ જો બની જાય તો ગામમાં નીચે ઉપરથી ગાડી નીકળી જતી હોય તો બીજાને કોઈ તકલીફ ઓછી થાય. પણ આ વહેલામાં વહેલી તકે આ ઓવરબ્રિજ બનાવવાની હું મારી સૂચના.
વલસાડના વેપારીઓ તથા વલસાડ આવવા જવા માટે મોટી હોસ્પિટલો વલસાડ આવેલી છે, શાળાઓ પણ. આ એક 44 44 વિસ્તારની ગામોને જોડતું હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે વલસાડ નાના મોટા કામ માટે પણ વલસાડ જવાનું હોય તો ચોમાસા દરમિયાન ખૂબ પરેશાની ઉઠાવવી પડે છે. તેમજ આ દરેક દરેક નાના મોટા કામ કે ઉદ્યોગોને પણ આજુબાજુના વિસ્તારમાં આવેલા છે, તો વલસાડ સાથે કનેક્ટિવ છે, તો આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. જો આ ઓવરબ્રિજ બની, છીપાડનો ઓવરબ્રિજ જો બની જવામાં આવે તો વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામવાસીઓને ખૂબ સારી રાહત મળે અને અવર જવર માટે ખૂબ શાંતિ શાંતિ થઈ જાય.
વલસાડ શહેરને જોડતો આ એક મહત્ત્વનો માર્ગ છે, જે છીપવાડ ગરનાળા તરીકે ઓળખાય છે. વલસાડ, ખેરગામ અને વાંસદાના લગભગ 1 લાખથી લોકો દરરોજ વધારે લોકો અહીંથી અવર જવર કરે છે. આ મામલે ખેરગામ વિસ્તારના ભાજપ અગ્રણીઓએ ગત મંગળવારે રાજ્યના મુખ્યમંત્રી અને વલસાડના પોતાના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને આ ઓવરબ્રિજની કેટલી જરૂરિયાત છે અને એને લીધે કેટલી તકલીફો પડે છે એ બાબતે રૂબરૂ માહિતગાર પણ કર્યા અને લેખિત રજૂઆત પણ કરી છે. અને એમણે કનુભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રતિસાદ, સારો એવો પ્રતિસાદ આપ્યો છે.
સમગ્ર મામલાને લઈને સામાજિક અગ્રણીઓ દ્વારા બ્રિજ બનાવવાની માંગને લઈને મુખ્યમંત્રી અને નાણામંત્રીને પણ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું અને તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. હાલ સામાજિક અગ્રણીઓ સાથે સરપંચો અને વેપારીઓ દ્વારા બ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે.